પંચાયત સીટ લોકો છત્રીઓ લઈને ઉપસ્થિત રહ્યા આ ઉત્સાહ અમને પોતાને એક ઉત્સાહ ભરી દે છે ઉર્જા ભરી દે છે અમે પોતે નીકળ્યા હતા અમે બધા લોકો નવયુવાનો અમને એવું કે ભાજપના મોટા અમે કેમ પહોંચી શકી પણ આજે મને જસદર ની સભામાં એવું લાગ્યું કે જનતા સ્વયંભુ બહાર આવી છે ભાજપ નેતાઓ આપણે સૌએ જોયું હશે ચાલુ વરસાદ જ્યાં જગ્યા મળે ત્યાં પલડતા હોય છત્રીઓ નથી તો પલડતા તા નહીં તો છત્રીઓ ભાજપના પ્રધાનમંત્રી શ્રી આવે અને સોસો દોઢસો દોઢસો બસો મૂકે અને તલાટીઓને ને પોલીસ ને ખાણ ખનીજ ને અને બુટલેગરોને ટાર્ગેટો આપે તોય લોકો બેસતા નથી ત્યારે અહીંયા સ્વયંભુ જ્યારે લોકો આવે છે ત્યારે એમને

દેવા માફ કરી ખેડૂતો માટે સારી યોજનાઓ બહાર પાડો ખેડૂતો માટે થાય તો કરો ગરીબો વંચિતો શોષિતો માટે કરો બેરોજગાર યુવાનો માટે કરો સરકારી ભરતીઓ કરો કારણ કે હવે તમારી પાસે બીજો મોકો નથી